જૂનાગઢમાં માંગરોળ અને ચોરવાડ નગરપાલિકાની ચૂંટણી યોજાય છે અને જેમાં માંગરોળમાં આજે સવારે ઈવીએમમાં ખામી સર્જાતા મતદાન રોકાયું હતું, પરંતુ ફરીવાર શરૂ થતાની સાથે જ મતદાન શરૂ કરવામાં આવ્યું હતું.
પાલિકાનું મતદાન થઈ રહ્યું છે ત્યારે લોકો ખૂબ મોટી સંખ્યામાં ઉત્સાહભેર મતદાન કરવા આવી રહ્યા છે. ત્યારે લોકોનો ઉત્સાહ જોતા એવું લાગી રહ્યું છે કે ચોરવાડ નગરપાલિકાના આવનારા પરિણામમાં ભારતીય જનતા પાર્ટીના ચોવીસે ચોવીસ ઉમેદવાર ખૂબ મોટી જીત મેળવી મેળવવા જઈ રહ્યા છે.
તો જૂનાગઢના માંગરોળ અને ચોરવાડ નગરપાલિકાની ચૂંટણી માટે મતદાન યોજાયું હતું અને જેમાં ચોરવાડમાં ચાર વાગ્યા સુધી સડસઠ ટકા જેટલું મતદાન થઈ ચૂક્યું હોવાની પણ જે આંકડાકીય માહિતી સામે આવી રહી છે. માંગરોળ નગરપાલિકામાં શાંતિપૂર્ણ મતદાન યોજાઈ રહ્યું છે, લોકોને કોઈ સમસ્યા નથી પડી રહી. માંગરોળમાં સવારે ઈવીએમ ખોટકાતાની સાથે જ થોડીવાર માટે મતદાનની પ્રક્રિયાને રોકવામાં આવી હતી અને ત્યારબાદ તે ફરી શરૂ કરાઈ હતી. સંવાદદાતા અમારા સંજય લાઈવમાં જોડાઈ ચૂક્યા છે. સંજય, ચોરવાડની અંદર જે ચૂંટણી પ્રક્રિયા ચાલી રહી છે તેની અંદર ઈવીએમ ખોટકાયા હોવાની એક ઘટના પ્રકાશમાં આવી હતી અને તેને લઈને થોડી વાર માટે મતદાન બંધ કરી દેવામાં આવ્યું હતું અને ત્યારબાદ પરિસ્થિતિ શું છે અને અત્યાર સુધી કેટલું મતદાન ત્યાં થઈ ચૂક્યું છે?
જે લખમાં ચોક્કસથી જે રીતે વાત કરવામાં આવે તો માંગરોળની જે નગરપાલિકા ચૂંટણી હાલ યોજાઈ રહી છે તેમાં વોર્ડ નંબર બે માં જે ટાવરની બાજુમાં સ્કૂલ છે ત્યાં એક ઈવીએમ ખોટકાઈ જવા પામ્યું હતું, જેથી કરીને એ થોડી ક્ષણો માટે એમ કે અડધી કલાક કે પોણી કલાક જેવો સમયના કારણે જે મતદાન અટક્યું હતું, જેથી લઈને જે આવી ઈવીએમ મશીન છે જેમને ફરીથી ચાલુ કરવામાં આવ્યું હતું ત્યારે લોકો ફરી એકવાર મતદાન માટે જોડાઈ ગયા હતા. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે ચોરવાડ નગરપાલિકાની વાત કરીએ તો અત્યાર સુધીમાં એમ કે સવારે સાત થી પાંચ લઈને પંચોતેર પોઈન્ટ ત્રેપન ટકા જેટલું મતદાન થયું છે. લોકોમાં મતદાન કરવાનો ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખાસ માંગરોળની વાત કરવામાં આવે તો માંગરોળમાં સાત થી પાંચ ને લઈને બાસઠ પોઈન્ટ અગિયાર ટકા મતદાન નોંધાયું છે. મતદારો ભારે ઉત્સાહમાં જોવા મળી રહ્યા છે અને મતદાનની જે મથકો છે જેમની બહાર લોકોના ટોળા ટોળા જોવા મળી રહ્યા છે. હું આપને બતાવવા માંગીશ કે જે મતદાન મથકની બહાર જે લોકોના ટોળા છે જે અહીં જોવા મળી રહ્યા છે અને હજુ પણ જે મતદાન જે થઈ રહ્યું છે હજુ પણ માહોલ ગરમ હોય તેવું હાલ નજરે પડી રહ્યું છે. જી
જી સંજય, જે તસવીરો તમે બતાવી રહ્યા છો તેના પરથી લાગે છે કે લોકોમાં અનેરો ઉત્સાહ છે, પરંતુ શું તે ઈવીએમ ખરાબ થયા સિવાય કોઈ વોર્ડ ઉપર અન્ય કોઈ ખામી કે અન્ય કોઈ સમસ્યા લોકોને પડી રહી હતી?
ખાસ વાત કરવામાં આવે તો જે જે અન્ય વોર્ડ છે ત્યાં લોકોને કોઈ પણ સમસ્યા સર્જાઈ નથી, હજુ સુધી સામે આવ્યો નથી. ખાસ કરીને જે વિકલાંગો છે જેમના માટે વ્હીલચેરની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, સાથે સાથે પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. સુવિધા સારી હોવા હોવા છતાં પણ લોકો ભારે ઉત્સાહ એ ઉત્સાહિત થઈને મતદાન કરવા આવી રહ્યા છે. ક્યાંય ક્યાંય વરરાજાએ પણ મતદાન કરી રહ્યા છે, બુઝુર્ગો પણ મતદાન કરી રહ્યા છે, વિકલાંગો પણ મતદાન કરી રહ્યા છે અને મતદાનને લઈને લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને હાલ જે હાઈફાઈ ટકાવારી કહી શકાય ચોરવાડની, કે જ્યાં સાત થી પાંચમાં પંચોતેર ટકા જેટલું મતદાન નોંધાયું છે, જે મતદાન ભારી માત્રામાં થયું હોય તેવું હાલ સામે આવ્યું છે. જી.
જે સંજય જોડાયા અને આ તમામ વિગતો.